બાકી લઈને કાઢો પછી પત્રા કાઢવા આવજો તમને અને લેખિતમાં નોટિસ આપજો કોઈને આમ પોલીસ લઈને દબાવા ન નીકળતા તો આ કાઢી નાખજો આ કાઢી નાખજો તમારી પાસે તાકાત નથી ખોટું બાંધકામ કરી લીધું છે ને કાઢવાની અને પતરાનું ખાલી સાયો કરવા રાખ્યું હોય અને તમારે બધાને નોટિસ આપો શું કહેવાય ધમકી આપો કાઢી નાખજો એટલે હાલો મારી બેગા અમરેલીમાં તમને દેખાડું પચ્ચીસ ટકા છે ખોટું બાંધકામ પોલીસ ને આરે લઈને નીકળી પડો છો દબાવા બધાને અને કહી દઉં છું આ રોડ ઉપર કોઈ એટલે કોઈ કાઢતા નહીં તમને લેખિત નોટિસ આવે ને એટલે મને કહેજો આ ઉભી છે કેટલા વર્ષો થી કરી દીધી છે આડી છે તમને ભ્રષ્ટાચાર થાય છે રોડ બને છે ગટર નો બસો કરોડ નો ભ્રષ્ટાચાર છે જ્યાં તમે કોઈ બોલતા નથી અચ્છા બધા જ થાય છે વરસાદ આવે એટલે ઘરમાં પાણી નીકળે છે ગટર ના બધા ને અને શાંતિ થી ધંધો કરે છે એને તમે શું કહેવાય

તમે ચાલુ કરો આદેશ વગર કોઈ આવતા નહી આ રોડ ઉપર ધમકી દેવા કે આદેશ કરવા જઈ હોય તે ખપખપ કરતા રોડ ઉપર નીકળી જાવશે શાંતિ થી ધંધો કરે ધંધો ન કરવા દેતા આ રોડ ઉપર તમારે પિન મારવાની ઈચ્છા થાય આ કાઢો ડિમોલેશન હું કઢી આ બધા ઉભી લાઈન ખાલી કાઢીને દેખાડો તમારા આમ તાકાત હોય તો જેટલા નવા બંધ કોઈ જગ્યાએ પાર્કિંગ ની વ્યવસ્થા નથી